અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તાર પાસે આવેલા કરસનવાડી ફળિયામાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં રાખેલ સોના ચાંદીના દાગીના અને દસ હજાર રોકડ રૂપિયા મળી પચીસ હજાર ઉપરાંતની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘર માલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ કરસનવાડી ફળિયામાં રહેતા કેતનભાઈ મિસ્ત્રી ભરૂચ ખાતે સામાજિક કામ અર્થે હાજરી આપવા માટે શનિવારના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે ગયા હતા. રવિવારના રોજ રજા હોવાથી તેઓ પરિવાર સાથે ભરૂચ ખાતે રોકાયા હતા. દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ તિજોરી તોડી અંદરથી દસ હજાર રૂપિયા રોકડા, સોનાની બુટ્ટી અને ચાંદીના ઝાંઝરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે પાડોશીઓ દ્વારા કેતનભાઈને જાણ થતાં તેઓ અંકલેશ્વર ખાતે દોડી આવ્યા હતા અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.